જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
બે પટ્ટી બટાકા વેફર. મારા બેટો કાલ લાય તો બે પટ્ટી તોય પટી ગયો. શિખર છોકરો ઘેર ખાતો જ નહીં, હું વેફર જ ખા ખા કરી, કોઈ ખબર પડતી નહીં. બે પટ્ટી ABCD લાવી દે. પછી એક પેકેટ સિલ્વરનું. આ રોજનું આટલું બધું જાય હ, પણ પૈસા તો કોઈ આવતા જ નહીં. જ્યાં હોય તારા ઘરના મોય નાખું તારા વસ્તુ આવે હ. બે પેકેટ UDP મસાલા.
છોટાજી,
હા ધનુભાઈ,
મજામાં ને?
બસ મજા છે વળી. જોઈએ તો મજા, ન કોઈ મજા નહીં.
આ તમારો નંબર તો અહીં આવી ગયો તા.
અરે છોકરો જો હે ખેતરમાં, તે મન કે કાકા તમે ઘણી વાર બે આવો, તે બેઠો હું.
ના ના, હારું હારું, પણ ગોમમાં દેખાતા નહીં એટલે આજ તો મુકું લાવ ઈવન પાંચ જી આવું.
ગોમમાં હમણાં તો કોમમાં નરવા જ નહીં પડતા. હું આવે કયો ગોમમાં?
તો હું એવું તો હું કોમ હા તમારે?
અરે જોવો કે આ દુકાન કરી તે માલ લાવવાનો હોય ના તે તમે જો તો આખો દાડો નીકળી જાય.
ના ના, હારું હારું, એ તો ધંધો કર્યો તો હારું જ કહેવાય કે ભાઈ અમે આ રખડતા આવીએ તારી.
અરે ધંધો તો કર્યો પણ કોઈ ભારી નહીં હજુ કણ.
એટલે ચમ ના ભાળી હોય ભાઈ, આ ધમ ધોકા દુકાન ચાલે હે ને.
અરે આ તો બધા ઘરના પૈસાનું દેખાય, બાકી લેવાનું તો બધા ચોપડામાં જ છી.
એટલે આપણે ઓહો, એવું છે એમ?
તાણા હા
ટોટાજી, બે આબુ હાલો ને.
જે હાલો
એ લુગડો ધોવાના.
લ્યો.
લખી દેજો ખાતામાં.
અલ્યા પુંજાજી મોલ્યા તો લસેલા છી યાર.
પણ આલી જાય ટોટાજી, મારો પેલો વિશ્વાસ નહીં આવતો તમારે?
અલ્યા વિશ્વાનું નહીં પણ આ મોલ્યા કપાયા નહીં ને આ બીજા લખવાના.
આ દૂધનો પગાર થાય આની કરતા તમારા જ ભરી દઉં ભાઈ.
સારું હળો.
હા.
હા જોયું ધનુભા, આ 3520 રૂપિયા તો મોલ્યા છે ના બીજા આ તોય નામું લખાઈને ગયા.
પણ તમે ઉઘરાણી જતા હોત તો આ નોમો કા લઈશ લઈશ કરો હતા?
હવે ઉઘરાણી જામ એવું નહીં, ઉઘરાણી જઈએ તો પાસ એવું કોઈ કે અમારા ઉપર વિશ્વાસ નહીં, આવું ને આવું કોઈ.
અલ્યા તમે આવી જ નોમા હલાલ કરો ને તો ભિખારી જ થોકતા ભાઈ, આ ઘરના પૈસા જ માલ લાવવો પડે કે.
એ વાત સાચી. આ તમે જોવા તો જોવા કિયા 4000 રૂપિયા તો પેલા લાલબા ના તાણ, અને આ શંભુ ઘોડા 10,000 રૂપિયા નોમું કોઈ તારનો તો આવતો જ નહીં દુકાને જ.
ઓહો, અલ્યા થાય તો આવું થાય ભાઈ, આલીને તો વ્યવહાર બગડે અને ઘરાકે જાય. જોડે તો હું તો જઉં તાન.
હારું હારું ના હોય ને હારું જોડો. આમ તો વાત સાચી છે ધનુભાની કેવી, ઉઘરાણી કરવી પડે ને કોઈ પૈસા આલે એમ લાગતું નહીં મન તો.
આજ તો ના તો બધાને ઘેર જવું, હવે નહીં ચાલે. તો સુધી મારા ઘરના પૈસા નાખવાના દુકાનમાં. અલ્યા હેટકલ્યા ચો જોઈ રખડવા.
અરે શેતમ ગયો તો કાકા હું.
અને વાભળ, હવે કોઈના બાકી હાલતો ના, બરોબર?
હા. એ હારેડો.
કારણ કે હવે ઘરમાં રૂપિયો વધ્યો નહીં.
અને આ ગોળીઓ લીધી?
ઓવા લીધી.
યાર.
અને હું જઉં આ ઉઘરાણી કરવા, બરોબર? ખોરાકની દુકાનની.
હારેડો.
અને બાકી તો કોઈને ના હાલતો,
એ હાર.
નકર લઈ લઈને તો ચો હાલવા જ છે પછી પૈસા.
હા, ખેતરમાં જઈને આવ્યો પણ આમ ગરમી એવી પડે હે ને, પલળી રહ્યા હે.
હા શંભુજી
આવો ટોટાજી, આવો આવો.
બેઠા હો કે?
આ બેઠા વળી.
અને ગાયો કોની બોંધી હોય?
મારી.
ઓહો, તમે લાયા
ઓ, આ નવી બે લાયો વળી.
એવું?
તાન.
સારું કહેવાય. હું તો ખેતીવાડીમાં સારું છે પાઉ.
ખેતીમાં તો સારું જ છે ને, 60,000 વધ્યા હું તો.
ના ના, તો તમારે સુખ.
સુખ તો ખરા જ ને તાન. આ દૂધનો પગાર આવે 20,000 જેવો.
ના ના, સારું. અમારે મારું બેટું દુઃખ થતું નહીં અમૂર્દું.
ચલો દુઃખ નહીં જતું વળી તમારે, દુકાન હારી હેડે હન.
એટલે આ શંભુજી દુકાન તો હેડા, પણ પૈસા કોઈ હાલતું નહીં કે.
હવે કોણ નહીં હાલતું વળી?
અરે આ પુંજાજીને 3500 બાકી, પેલા લાલપાન 4000 બાકી, હાલવા નોમ જ લેતા નહીં.
હવે પુંજાજી છોકરો 20,000 પગાર આવે, આપી દેવા પડી કે યુવાને.
એ વાત તો સાચી, પુંજાજી છોકરાને 20,000 આવે હ, પણ મારું બેટું તમારે 60,000 શેતીના અને આ 20,000 ગાયોના પગાર આલી તોય તમે નહીં હાલતા, તો એ ચીજ ના હાલતા છી.
એ તો મારા પેલા છોકરાને ફી ભરવી એટલે નકર હું એ આપી દઉં, આટલા કઈ બાકી ના રાખું.
શંભુજી 2 વર્ષ થયો અને હવે હાલી દો
હવે બે દાડા ખમી ખો બસ, આપી દો બે દાડા પછી.
ફાઈનલ ને 2 દાડા પછી શરમ નહીં રાખું.
ફાઈનલ ફાઈનલ.
જુઓ
ના ના, ટોટાજી બોલ્યો એટલે ફાઈનલ વળી આપી દયો.
સારું હડો, 10,000 રૂપિયા કમ્પ્લીટ પા, ખબર હે ને?
હા હા, એ તો ખબર હ.
તાના ખોટ ને ચાન બધું જે જોવાય લઈ ગયા હો.
આ કર્યો એક તો બે દાડા વાયદા કરાવીને કરતા કરતા ત્રણ દાડા થઈ ગયા, પણ આવતો જ નહીં. આજ તો ફોન કરો છે. હેલો દીના, આ ચનવા આવવા નહીં તારે? હું કાલ આવું કાલ આવું, બે દાડા થઈ ગયા, તું તો કેટલા વાયદા બતાવી. એટલે પૈસા 50,000 તો તને આલે. ના ના બધું ના પાડી પ. હા, પમદા ફાઈનલ આવી. ના બધું ના પાડી, હું બીજાને લાવું. હા, તો પમદા ફાઈનલ આવજે ભાવ. એ યાર, હા આવો ટોટાજી.
ઘરકામ લીધું કુ?
હોવા ટોટા, ઘરનું કામકાજ ચાલુ કરીએ.
હવે લાલબા ખોટું ના લાગે છે, એક વાત કહું?
એટલે બોલો, મને તો ખોટું લાગે વળી.
આ કરિયર ને બરિયર તમે ઉપર આલો હો, પણ આ ગલ્લાનું બાકી નોમું નહીં આલે એકતા?
હા, એટલે ટોટાજી તમારા નોમું હાલ લ્યો, પણ આ ઘરનું કામકાજ ચાલુ થયું એટલે કે તમને હાલ લો જ વળી.
હવે એ બધું થાય લાલભા, મારે પૂરું કરવાનું હોય દુકાનમાં પાછળ.
તમારો ગલ્લો દબાઈ યાદ આવું, ફર્સ્ટ નંબર યાદ તમારો.
અરે તે ઘરના જ નાશ નાશ કરવાના. નોમું તમારે 3500 4000 રૂપિયા નોમું પહોંચ્યું હોય, એક રૂપિયો વળાયો નહીં.
4000 રૂપિયા
તાણે આ પાયો ચાલુ કરી તારના તો લઈ જાઓ બધું જે જોવે.
ટોટાજી હાલ લ્યો, અઠવાડિયે હાલ લઈએ વળી. તાકી કેમ તાટકી બોલો વળી.
અરે બોલીએ જ તાન, શું કરીએ તાર? આ ગલ્લો બંધ કરવા કગાર ઉપર આવી ગયો મારો.
એટલે હાલ લ્યો ટોટાજી, અઠવાડિયે હું તમે હાલ લો બસ.
હજુ અઠવાડિયું
હોવે ત્યાં ટોટાજી ખંભુ પર મારા કર્યું આવે ને બે દાજી તો કામકાજ ચાલુ થઈ જાય. એટલે મારા પગાર લાવવાનો જ હતો બેંકમાંથી.
હારું ઓડો જો પછી અઠવાડિયા ઉપર એક દાડો નહીં જવા દઉં હું.
ના ટોટાજી, તારીખ તમે લખી દો, લખી દો. અઠવાડિયે તમે પૈસા તમે આલી દો 4000 ને વધના તો નહીં બીજા.
ઓવા બીજું કોઈ નહીં, 4000 રૂપિયા છે કમ્પ્લીટ.
અને જે લેવા આવે તો આલજો ભાવ.
રોકડા લઈને મેકલજો
એ ટોટાજી રાખજો, આલી દો તમે અઠવાડિયે પૈસા
તો બધાય પૂરા હાલવા પડશે.
બધા, અઠવાડિયે બધા પૈસા આલી દો. હું પગાર લાવું એટલે તમે આલી દો બધા બસ.
હારું હળો.
હારો દોન, ચા બા પીવો બેહો.
હા, નહીં પીવો ચા.
હારો દોન,
દૂધની થેલીએ પાછી મારા ઘર લઈ મંગાવી પડશે.
એ તો મંગાઈ પર તાન ટોટાજી.
રહેવા તો નહીં પીવો.
હારો દા.
હમણાં પાછું થોડું બગડ્યું હતું તો હમું કરાયું હતું. હા, ડીઝલ જમતું હતું એ બધું બંધ થઈ ગયું હો. આ વખત કોમ સારું કર્યું તો શોર્ટ ચોય આવતું નહીં.
એટલે ભીખાજી
એ આવો આવો ટોટાજી,
નરવા થયા કે ના થયા?
હવે ઓમ તો નરવા જ છીએ.
તો હું કહેતો તો આપડે પેલા બોખલા વાળા મોડાપ થઈ ગયો, શેરી નાખો કી.
હા, હવે આજ તો નહીં મેળ આવે, કાલે સવારે જઈએ.
કાલ તો કાલ પણ શેરી જ નાખજો.
અને ડીઝલ ભરવા પૈસા આલજો બા, ન ડીઝલ નહીં.
ઓહો હો, જોકી આ અમારા બાચી એ કોઈ ને નિવન રોકડા લેવા હી.
ચમ તહાના બાચી હી અમારા?
અરે ગલ્લા નોમું નહીં બાચી 1200 રૂપિયા.
અલ્યા હું કોઈ દાડ ચોય બાચી લેતો જ નહીં.
એટલે તમે ના આવો તો કોઈ પૈસા નહીં આલવાના?
તન કોણ આવે?
અરે પેલો જેઠિયો રોજ આવવાનું લેવા.
અલ્યા જેઠિયા લેવા હું કદી નહીં મેલ્યો.
એટલે એ તો રોજ આવીને કહેતો કે મને ભીખુભાઈ કીધું હ કે તાર જોવે હોય અહીંથી લઈ જવાનું.
ના ના, તમે ચોય ના આલ્યું હોય તો તમે ત્યાં લઈ રહેજો, મારે કોઈ લેવા દેવા નહીં. હું કદી હોઈને મેકલતો છું દારૂડિયા.
ઓહો હોપડો ભીખુભા, આમ તો એ જેઠિયાને હું કદી ના આલું, મને ખબર કે એક નંબરનો દારૂડિયો, પણ એને તમારું નામ લીધું.
હા,
હવે તમે રે આજે તમારા નામે ચો ના પાડું કયો?
ના ના, વાત સાચી હે. હવે તમે તારી એક દોનની એકણ ઉઘરાણી કરી જોજો, આલા તો લઈ રહેજો ને છેલ્લે પૈસા જ હું તમને આલી દેયો.
ના ના, એ તો હું માજી જોયો બરોબર, પણ હું કહું ખબર કે આટલા વર્ષથી હું દુકાન ચલવું, પણ કદી આજ સુધી ક્ષેત્રનો નહીં, પણ આ દારૂ આ ચૂનો લગાવી ગયો.
હા હા હા, ના ના, આ તો એને હું મારા નોમનું ઓઠું લીધું.
હા, એમ તમારું નામ પડ્યું એટલે જ હું આલ્યું, નક હું ના આલું પાહો.
ના ના, સાચી વાત છે, પણ માજી જોજો.
હારું હડો, એ તો હું માજી જોયો. અને આપણે શેરવાનું.
હાડો કાલ જાહું.
એ હા,
એ હા.
હા, એવું આ કટલું બનાવવું પડશે. આ લાકડું આડું આ કરીએ ને તો મારા બેટા હું પહેરી તો ગાવડા ફાવડા બધા. એ ટોટાજી, આવો આવો, હમણાં આવો.
હા ધનુભા,
આ હું બબડતા બબડતા હેડે તો ચો ગયા તા?
અલા લોકોનો ત્રાસ ચો મટે હ.
લોકોનો વળી તમારે શેનો ત્રાસ હોય?
અરે તેજા તમે નથી વાત કરી કા નોમા વાળા બધા
ઓહો, એટલે ઉઘરાણી ગયા છો?
ઉઘરોણી ગયો, આ ચપ્પલનો તળિયો ગયો બોલો, પણ રૂપિયો હાલતા નહીં.
ઓહો, કોઈને નહીં આલ્યા?
હવે હાલવામાં તો બધા બાકી જ છે, ખાલી એક જણા હાલ્યા હી.
કોને આલ્યા?
આ જેઠે દારૂડી હ,
હા, તા હું એમ કહું, આ ગામના પાડો કરતા જેટલો દારૂ હું ખોટો થા. મારા બેટા પૈસા રોકડા ના દીધા તમને?
એટલે ખાલી નોમ જ એનું, બાકી પૈસા તો બીજા હાલ્યા.
નોમીનું પૈસા બીજા આલ્યા કોઈ સમજણ પડતી નહીં મને તો.
હવે એમાં ચેવી વાત હતી ખબર ધનુભા, કા જેઠિયો રહ્યો ને ભીખાજી નોમે લઈ જતો હતો.
ઓહો, એમ તો કીધા કે આ તો આજે વળી પૈસા આલ્યા આબરૂ ખાતર.
હા, એટલે પૈસા ભીખાજીએ ભોગવ્યા.
ના ના, કશો હતો નહીં. બીજા કોઈને ના આલ્યા?
કોઈ હાલતું નહીં. હું કરું કે હું તો કંટાળ્યો આ ગોમ વાળો તો હવે
તો એક કામ કરો, હળો બેહો, તમને એ પૈસા ઘટી આલું હળો.
ના હોય લે હટજો
હા હા, હમણાં કાકા કઈને પૈસા ઘેર આવીને આલી જાય હમણાં.
તો એવું જ જોવે.
હા તો આવો હળો.
હા ધનુભા, તમે ઓય લાઈન બેહાઈ રાખ્યા તો મારા પૈસા જ ના આવશે.
હા, અલ્યા ટોટાજી, તમે શાંતિ રાખો થોડી વાર. જો સીધી ઓગળી જીના નીકળે ને તો ઓગળી વોકી કરવી પડે અને એનો હું કારીગર છું. એટલે તમે 2 મિનિટ શાંતિ રાખો. તમારે જો ઓય આવીને પૈસા ના આલી જોઈએ તો મારું નામ ધનુભા નહીં. તમે શાંતિ રાખો.
હારું હડો, જે કરતા એ કરો, મને તો કોઈ ખબર પડતી નહીં આમાં.
હા હા, હલો, લાલભા બોલ્યા? અલ્યા તમારું એક કોમ હતું મસ્ત. એટલે મારા ફાયદા નહીં, ફાયદો તમારો છે, પણ આ તો વળી તમને ફોન કરી દઉં. એટલે એક જણો તબેલો વેરે હે ને, તે ગાયો સસ્તી આલે, તો તમારે જોતી હોય તો જોવી ને તો ફટાફટ મારે ઘેર આવો. હા,
એટલે કોણ તબેલો વેરાવે ધનુભા?
તમે શાંતિ રાખો 2 મિનિટ, તમારે પૈસો એનું કમા ને.
પૈસાનું જ મારે તો.
હા, તો તમે શાંતિ રાખો.
ના હોય તો ગાય આપણે જોવો એટલે.
ના ના, તમને તો ગાય નહીં આલવી, તમને પૈસા આલવા. હલો શંભુજી, તમે કહેતા હતા વચ્ચે મને કે મારે ગાય લાવવી હે, તો સસ્તી ગાય આવી મળે. હો, એક જણો તબેલો વેરા ને કે હા સસ્તી ગાયો આલ દેવાની આખો તબેલાની 10,000માં એક ગાય. હો હો, તમારે જેટલી આવી એટલી પોટ લેવી એટલે તાર પોટ લઈ જજો, પણ પૈસા રોકડા લઈને આવો. હા,
ઓ તારી શંભુ મારો બેટો આમ કે મારા જોડે પૈસા નહીં અને પોત ગાયો લેવા તો આવશે 50,000 લઈને.
એ તો આવશે આવશે.
હલો, એટલે પુંજાજી, એટલે તમે નતા કહેતા કે મારે ગાય લાવવી હે? ગાય તો નહીં પણ એક રેલી છે. ઓહો, હા સસ્તી હાલવાની હે, ખાલી 5,000માં, પણ થાય એવી મોટી હો. એટલે આ થા ને તો 50,000ની ગાય થા. આવી તો ફટાફટ લઈને મને થોડા વધારે લાવજો. વળી ગાયો છે, આ તો તબેલો વેર એટલે તમને ગાય ગમે ગાય લેવા થાય કે. હાર હાર.
હવે ધનુભા, અરે મારું નોમું નહીં આલે તને હું અરે ગાયો લેહી.
હા ટોટાજી, આ બધા રહ્યા ને એ કંજૂસ માણસ છે.
હા
હવે આપણે ઈવોને પેલું નહીં કહેતા કે કૂતરાને રોટલો વતા એટલે હેડ્યો આવે, એ મોહન આપણે રોટલો નાખી દીધો, હમણાં હાલ લબ લબ કરતા હેડ્યા આવશે. એટલે તમે આ સાપડા હંતાઈ દો, આગળ દાવ હું રમું,
સારું હડો,
તમારા પૈસા મળી જાય બીજું હું.
બસ માર તો ખાલી પૈસા જોવી.
હા હા, તો સાપડા હંતાઈ દો, હું કહું તાળા બહાર ન્યા કરજો.
હું આય હંતો હો. એ હા
આયો તને ઓગતો બે દાદી ગાય ઓગતો ના ધનુભાનો ફોન આવે ને તરત ઉપડી નીકળો. અરે તબેલો આવો ગમે તે વેચી મારે.
હા પુંજાજી, આ હસ કોઈ સસ્તામાં કોઈ મળે કોઈ?
હા, અરે મરચી છે
તાન એક ગાયના 50-50 હજાર હોય.
આ કેટલો ભાવ છે પાછો.
તાન આ તો તબેલો વેરા ને એટલા આટલા માલ હ, નકર ના આલે કોઈ.
હા, આપણે મેળ પડી જા. હું
એ તો અરે શંભુજી
ગાય લેવા છે.
તમે ગાય લેવા
તાન
હા, ચાલો.
કરો તન.
હા, કેવા મરકા વળ્યા તું છે. એ આવો આવો આવો, લ્યો
હા ધનુભા,
હા
મજા પુંજાજી.
હા હા, મજામાં.
આ ધનુભા આ બે મેન નહીં આવે, નકર પાછા તબેલો વેરે જાય, આમાં ગાય વગર આવું.
હા
ફટાફટ બતાવી દેજો હજો.
હડો બધા જઈ આવીએ.
હા હા, જીઆઈએ તમે શાંતિ રાખો. મને પૂછ્યા વગર એક ગાય નહીં વેચાઈ રહ્યો, એ મોણા જેવો.
એવું છે?
ઓ તમે તમને બધાને ફોન કર્યા,
હા રોડો તાન.
પૈસા જ લઈને આવ્યો
પૈસા તો હંગાત લઈને જ આવ્યા છીએ.
પૈસા તો લઈને આયા રોકડા વળી.
ધનુભા મારે બે ગાયો લેવાની પા 50,000.
50,000માં. હા હા, તમારે એવી એક ગાય છે.
હોવે
તમારે
આપડે તઈને લેવાની છે
કેટલા પૈસા લાયા હો?
લાખ રૂપિયા.
ઓ સારું સારું. ઊંધા તમારે
મારે એટલી લેવાની છે, 5,000 લઈને આવ્યો છું.
રેટલી એકલી?
હા, આમ ગાય તો મળે તો પછી લઈએ લઉં.
ના ના, કશું વાંધો નહીં. ના પણ બાકી નહીં હાલવાની હો ભાઈ, રોકડે જ હાલવાની છે.
હા, રોકડા રોકડા.
ને બાકી ધંધો કઈ તો તારે કેટલાય ચંપલ ઘસી નાખી, એટલે રોકડું જ ધંધો કરી યાર.
હા તો
હવે તમને કહું, જેનો તબેલો હોય ને એ ભાઈને બોલાવું,
હા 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 બોલાવો વખતે.
બોલાવ.
પૈસા જ લઈને આ જૂતામાં જ છે ને.
લઈ લઈ ગોદામ ગોદામ એ ભલા હું વિશ્વાસ નહીં આવતો.
ઓહો ઓહો
એટલે ભાઈ ટોટાજી
હા નહીં,
હા ધનુભા બોલો બોલો.
આવો બેહો.
આ બધા ગાયો લેવાની?
ઓ આ બધો ને.
આ ધનુભા, તો તો તબેલો હોત જ નહીં.
હા,
હા, મારા તો ઘેર તબેલો એ છે. ઉભા રહો, હું ગાયના પૈસા કહી દઉં કે
કાંઈના પૈસા કહી દો તમે તાણ.
આ શંભુજી પેલા તમારા 10,000 રૂપિયા લાવો.
શંભુજી, આ તમે કહેતા હતા કે ઓન નોમું નહીં હાલતા અને ચંપલ ગહી જાવ ઓને, અને ગાય લેવા તો 50,000 લઈને આયા. ઓન પેલા 10,000 આલો
અરે હા તારી, આ તો જોડે રહીને બકરો હલાર થવા આવ્યો હતો.
ના ના, આમ તો મને વાયદા બતાવતા હતા અને આ કેવા પૈસા લઈને આયા?
કે પૈસા નહીં,
આ ચોથી પૈસા નીકળ્યા. લાવ,
10,000 આલો અને 500 વધારે આલો તો કોઈ વાંધો ના આવે, કારણ કે કેટલા મહિનો યાર આ ધક્કા ખોઈ.
નહીં જોતા ધનુભાઈ, મારા નહીં જોતા ઓના તો વધારે.
આ લાલબાના કેટલા હી?
લાલભાના 4,000 લાવો. લાલભા હડો.
લે ટોટાજી બધું ઉછીના લાવ્યો પૈસા.
વાહ, એ તો ચિયો તમારો બા હતો તે તમને ઉછીના આલે.
ઓહો,
લે ટોટાજી ઉછીના લાવ્યો, હાલ દે પાહા મું તો.
શાંતિ રાખો લાલબા. આ ઉશીના લઈ અને ગાય લેવા આયા તો હું નોમું નહીં હલાતું ઉશીના લઈ. પેલા ઓન આલો હો, ઉશીના લાયા.
અરે કોક મહેમાન પરુણું આવ્યું હોય ને તોય હું ફટ લઈને બાચી આલ દઉં, કઈ યુવાની આબરૂ રે.
હા, તો આલો પેલા એ તો.
કેટલા આવી આપડા?
4,000 રૂપિયા લાવો.
4000 રૂપિયા. લેજો તને ટોટાજી, પેલો ના લાવ તમને ના લો. લો બસ ચેકી નાખજે બા બધું.
હા, એ તો ચાચી નાખશી.
એ તો બધાનું ચેકવાનું જ છે. હવે કેવા ફટફટ નીકળી.
હા પુંજાજી તમાર.
પુંજાજી
કેટલા આવી ટટાજી?
3540 રૂપિયા,
એ તો પણ હું બે દાડા માલ દે.
ઓહો, આ પેલી રેટલી લેવા 5,000 લઈને આયા, ઈમો હાલ દ્યો.
એટલે પણ હું વેચવા લઈને આવ્યો છું યાર.
હા, તા એ વ્યાજવા, તા એ વ્યાજવા લઈને ગલ્લો ભરી માલ લાવી, એમનેમ નહીં આવતો માલ. આલો પેલા.
પછી એટલી પછી હું લઈ ગયો?
એટલે રેટલી સજ નહીં, હું લઈ જાઓ કંકોડા
અલ્યા તારે
લે ધનુભા બધો રોધું બધું લઈને આવ્યો.
તે રોટલું તો લઈને ઘેર જઈ ગયો ને પેલા લે આપણે ટૂંપો ખાઈને લટકી જો.
ઓહો, ટૂંપો ખાવા લાવ્યો અમે.
હા, તા તમે આ
એટલા હવે
3540.
હવે ગણવા નહીં, આટલા ઘડી આલ્યા નહીં ને આવી ગણજો.
થઈ રહ્યા થઈ નહીં ગણવા.
લો.
60 રૂપિયા તમારે વધી લઈ જજો દુકાને આવીને, બરોબર? ધનુભા, આ તો સારું કર્યું તમે આવો આઈડિયા દોડાના પૈસા આયા, ને આ તો કદી આલીમ લાગતું નતું.
હા, એ તો મને ખબર હોય આ માણસો ની, આ માણસો ચમ પેલી કરી.
તો લાલભા, આ તો લોભે લૂંટોણા.
વાત સાચી, આ બધા ખોટા ગાય લાવવા લાયા પૈસા એ આ બધા આલી દીધા.
આ તો જેથી કપા ખાવા આવી દૂધ મીઠી ની હજી હજુ આવે.
કેવું થયું?
ટાજી, હું તો શું કહું, તમે આ બાકીનો ધંધો જ બંધ કરી દો.
હા, ના ના ધનુભા, પણ હવે આજ પછી કોઈને બાકી આલવું જ નહીં.
હા, તમે બાકી નહીં આલો ને તો તમારા આજથી મોડી એમ કેમ ન દિવાળી. લે હળો.
હા, મારું GJ24official. હા.